નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સોમનાથ, તેમાં રિપોર્ટર રામસિંહ મોરી સાથે. સોમનાથમાં આગામી 3 દિવસે વિશેષ કાર્યક્રમો. મોહમ્મદ ગજનવી દ્વારા ધ્વસ્ત કરાયેલા સોમનાથ મંદિરને અતૂટ આસ્થાના 1000 વર્ષ પૂર્ણ થતા વિશેષ કાર્યક્રમ. 8, 9 અને 10 તારીખ સોમનાથ મંદિર પરિસરમાં અખંડ ઓમકાર નામના જાપ કરાશે. તો આગામી 10 તારીખે સાંજના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમનાથ આવશે. સોમનાથમાં રાત્રિ રોકાણ કરશે અને ત્યારબાદ વહેલી સવારે સોમનાથ મહાદેવની પૂજા અર્ચના કરશે. પૂજા અર્ચના બાદ ટ્રસ્ટની બેઠક. 108 અશ્વો સાથે શંખ સર્કલથી હમીરજી સર્કલ સુધી શૌર્ય યાત્રા, જે અંદાજે 2 કિલોમીટર લાંબી હશે અને ત્યારબાદ દેશભરના લોકોને સોમનાથ અને સોમનાથ સાથે જોડાયેલા આસ્થાનો સંદેશ આપશે, જેમાં રાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓમાંથી જનમેદની ઉમટી પડશે. જ્યારે આ 3 દિવસના કાર્યક્રમમાં ગુજરાતના ચાર અલગ અલગ મહાનગરોમાંથી ટ્રેન સોમનાથ આવશે, જેમાં સુરત, વડોદરા, રાજકોટ અને અમદાવાદનો સમાવેશ થશે.
સૌરાષ્ટ્રના ખૂબ બધા જિલ્લાઓમાંથી એ સભામાં લોકો આવવાના છે. ભારતીય જનતા પાર્ટીનું યુનિટ પણ સરકાર સાથે જોડાઈને આ આસ્થાને શ્રદ્ધાંજલિ છે, આ શક્તિનું પ્રતીક છે. મહાદેવ અહીંયા બિરાજે છે ત્યારે સમગ્ર ગુજરાતના લોકો, સમગ્ર ભારત વર્ષના લોકો જે પ્રકારે સરકારે વ્યવસ્થા માનનીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર હર્ષભાઈના સહયોગથી કરી છે, અદ્ભુત નજારાઓ, અદ્ભુત આધ્યાત્મિકતાનો ભાવ એ પર્વ સાથે આ ઉજવણી એ કરવા જઈ રહ્યા છે. શિવ ભક્તિ ભજન અને લોક ડાયરાનું આયોજન પણ થયું છે. 3000 ડ્રોનનો શો એ પણ યોજાવાનો છે. 1000 આર્ટિસ્ટ, 500 બાર અને 500 અંદર શંખનાદ થવાનો છે. 2500 જેટલા ઋષિકુમારો બ્રહ્મદેવતાઓ દ્વારા મંત્રોચ્ચાર થવાનો છે. અંદર પંડાલમાં, એટલે કે મંદિરની અંદર અને બહાર ચાર ટ્રેનો, મંદિરની અંદર એ આપણા સૌ ઋષિકુમારો રહેશે, એ મંત્રનો જાપ ઓમકારનો કરાવશે. બહાર જે આપણા દર્શનાર્થીઓ છે, ચાર ટ્રેનો રોજ આવવાની છે. 8, 9 અને 10. રાજકોટથી એક ટ્રેન, અમદાવાદથી એક ટ્રેન, સુરતથી એક ટ્રેન અને વડોદરાથી એક ટ્રેન. હું વિનંતી કરું છું રાજ્યના સૌ લોકોને, આપણે પણ આ ટ્રેનમાં જોડાઈએ, સ્વયં આપણા વાહનો લઈને આવીએ. મારા સાથી માનનીય સિનિયર મંત્રી શ્રી શ્રી અર્જુનભાઈ, માનનીય ડૉક્ટર પ્રદ્યુમનભાઈ વાજા, શ્રી કૌશિકભાઈ, પ્રદેશના ઉપાધ્યક્ષ અને આ જ વિસ્તારના લોકપ્રિય સાંસદભાઈ શ્રી રાજેશભાઈ, આપને સૌને જણાવતા આનંદ થાય છે કે અતૂટ શ્રદ્ધાના 1000 વર્ષ, 72 કલાક અખંડ ઓમકાર સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી એ માનનીય મોદી સાહેબના એક વિઝનરી વિચારના કારણે સંભવ બન્યું છે. 8, 9, 10 અને 11 ખૂબ મોટું સોમનાથ પર્વની ઉજવણી માનનીય મોદી સાહેબના વડપણની ભારત સરકાર અને એમના માર્ગદર્શન નીચે સમગ્ર ભારત વર્ષ એ ઉજવણી કરવાનું છે. ખાસ કરીને સોમનાથ મહાદેવ એ આપણા ગુજરાતમાં છે, ત્યારે સોમનાથનો ભવ્ય અને દિવ્ય ઇતિહાસ એ પણ રહ્યો છે. સંઘર્ષ
મહત્વનો બનવા જઈ રહ્યો છે, તેની પણ મોટી જાહેરાત કરવાની.
માનનીય મોદી સાહેબે આ મંદિરો એ માત્ર મંદિરો નથી, એ માત્ર આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક નથી, વિકાસનું પણ પ્રતીક છે. આપણે સૌ જાણીએ છીએ કે જે પ્રકારે ભગવાને નિમિત્ત બનાવ્યા એવું મહાપુરુષ છે, એવા નરેન્દ્રભાઈ છે જે તત્વને સત્વ લઈને જન્મ્યા છે. અત્યાર સુધી કોઈના આ પ્રકારના વિચારો નથી આવ્યા. આ મહાપુરુષ આપણે ભાગશાળી છે કે ભારત વર્ષને મળ્યા છે. એને સંવર્ધન કરીને સાચવીને દેશનો વિકાસ થાય. આ ધાર્મિક સ્થાનોની અંદર જે પ્રકારે એમણે ડેવલપ કર્યા છે, એમના કારણે સમગ્ર વિશ્વના ભારતના લોકો એ ગુજરાતમાં આવે, ગુજરાતના લોકો એ મધ્યપ્રદેશમાં જાય, બનારસ જાય, અયોધ્યા જાય, કાશી વિશ્વનાથ જાય, અહીંયા આપણું મહાકાલી જાય, અંબાજી જાય, દ્વારકા જાય, અદ્ભુત કહી શકાય એ પ્રકારની વ્યવસ્થાઓ, એ કોરિડોરની સ્વીકૃતિ મળી છે હજારો લોકો, અને એના કારણે એ વિસ્તારનો વિકાસ પણ થયો છે, ટુરિઝમ વધ્યું. નરેન્દ્રભાઈ એક અલગ દ્રષ્ટિકોણવાળું વ્યક્તિત્વ મળ્યું છે. ત્યારે હું આપ સૌના માધ્યમથી વિનંતી કરું છું, આપણે સૌ આસ્થા અને શ્રદ્ધાનું પર્વ, આપણા સ્વાભિમાનનું પર્વ, એમાં આપણે સૌ તમારા માધ્યમથી પણ જોડાય એવી વિનંતી કરું છું. અતૂટ આસ્થાના 1000 વર્ષ, 72 કલાક અખંડ ઓમકારના જાપ, સોમનાથ સ્વાભિમાન પર્વ, નવી પેઢી એ જાણે, આપણી શૌર્યતાને જાણે, આગળ ઉપર જરૂર પડે ત્યારે એ શૌર્યને પ્રસ્થાપિત કરવાનું ભારત માતા માટે હોય, એક નાગરિક તરીકે આપણાથી થઈ શકે એ કરીએ, સૈન્યથી થઈ શકે એ કરે, સરકારથી થઈ શકે એ કરે, પણ સૌ સાથે મળીને આ અદ્ભુત ઇતિહાસનું ગૌરવ સાથે મળીને આપણે અનુભવીએ, વાગોળીએ અને નવી પેઢીને પણ જણાવીએ.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.